નમસ્કાર મિત્રો, આપ સૌની પ્રિય યુટ્યુબ ચેનલ ખેડૂત પુત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખેડૂતો માટેના 5 મહત્વના સમાચાર જાણવાના છે. તો આજનો વિડિયો મહત્વનો રહેવાનો જ છે, તો વિડિયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર અમારા યુટ્યુબ ચેનલ માધ્યમથી મળી જાય. તો સૌપ્રથમ તો આપણે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીઓ જાણવાના છે. હા મિત્રો, એ જ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ જે હવામાન વિભાગની આગાહીઓ જણાવતા હોય છે, પરંતુ આ વખતે અંબાલાલ પટેલે હવામાનની આગાહી તેમજ વૈશ્વિક તણાવ અને ગ્રહોની નકારાત્મક અસર કેવી રહેવાની છે તેના લઈને પણ આગાહી કરી છે. તો ચાલો આપણે તે આગાહીઓ જાણીએ. તો સૌપ્રથમ આગાહી જોઈએ તો વૈશ્વિક તણાવ અને ગ્રહોની નકારાત્મક અસર. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હાલમાં આકાશી ગ્રહોની સ્થિતિ વિશ્વના દેશો વચ્ચે તણાવ વધારી રહી છે. મંગળ કેતુનો પ્રતિયોગ અને સૂર્ય મંગળનો અંગારક યોગ વિશ્વમાં અશાંતિ પેદા કરી શકે છે. જાન્યુઆરી મહિનામાં સર્જાતો પંચગ્રહી યોગ વૈશ્વિક સ્તરે ભારે હિલચાલ અને સત્તા પલટા જેવી સ્થિતિ લાવી શકે છે. મીન રાશિનો શનિ અને શનિ મંગળના યોગો વૈશ્વિક સ્તરે નિર્ણાયક સાબિત થશે. માર્ચ અને એપ્રિલની શરૂઆતમાં કેટલીક અણધારી અને અવનવી ઘટનાઓ બનવાની શક્યતા છે. ગ્રહોની નકારાત્મક શક્તિઓને કારણે વિશ્વ પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધશે, જે દેશો વચ્ચેના સંબંધોમાં ખટરાશ લાવી શકે છે. હવે ગુજરાતમાં હવામાનનો મિજાજ, પવન અને વાદળોનું સામ્રાજ્ય. રાજ્યમાં અત્યારે ઠંડી અને પવનની મિશ્ર અસર જોવા મળી રહી છે. આગામી દિવસોમાં પવનની ગતિમાં ફેરફાર જોવા મળશે. સવારના સમયે 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેમાં પવનના આંચકા વધુ અનુભવાઈ શકે છે. બપોર બાદ ગતિ ઘટીને 4 કિમી થશે, જ્યારે સાંજે ફરી વધઘટ જોવા મળશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપ 16-17 જાન્યુઆરીએ રાજ્યના વિવિધ ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 22 જાન્યુઆરી બાદ સિઝનનો સૌથી મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે, જેની અસર ઉત્તર પશ્ચિમ ભાગોમાં વધુ થશે. તો ફેબ્રુઆરી મહિનો પણ ભયાનક રહેવાનો છે. તેના વિશે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તે પણ જુઓ. જાન્યુઆરીના અંતથી ફેબ્રુઆરીની શરૂઆત સુધી કુદરતનો અસલી મિજાજ જોવા મળશે. 22થી 27 જાન્યુઆરીએ ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ, કરા અને સખત બરફવર્ષા થવાની સંભાવના છે. 30 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરીએ ગુજરાતના આકાશમાં વાદળો છવાયેલા રહેશે અને હવામાનમાં મોટો પલટો આવશે. 12 ફેબ્રુઆરીએ આ સમયગાળા દરમિયાન પણ વાતાવરણ ફરી એકવાર કરવટ બદલી શકે છે. અંબાલાલ પટેલની આ આગાહી સૂચવે છે કે ખેડૂતો અને સામાન્ય જનતાએ બદલાતા હવામાન અને વૈશ્વિક અસ્થિરતા વચ્ચે સાવધ રહેવાની જરૂર છે. હવે આપણે બીજા સમાચાર ઉપર એક નજર કરીએ, જે સમાચાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની લઈને સામે આવ્યા છે, જેમાં હવે ખેડૂતો 22મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો આ હપ્તો ક્યારે જમા થશે અને આ હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોને શું શું ધ્યાન રાખવું પડશે તે પણ જાણવું ખૂબ જ જરૂરી છે.
સરકાર દ્વારા ખેડૂતોના ઉદ્ધાર માટે અનેક યોજનાઓ ચાલે છે, જેમાંની એક છે કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં વર્ષમાં 3 હપ્તામાં 6000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ હપ્તો સીધો ખેડૂતોના ખાતામાં જાય છે. કેન્દ્ર સરકારે અત્યાર સુધીમાં 21 હપ્તા ટ્રાન્સફર કરેલા છે, જેનો લાખો ખેડૂતોએ લાભ લીધો છે. હવે ખેડૂતો 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આવામાં ખેડૂતોને સતત એ પ્રશ્ન થયા કરે છે કે ક્યારે આવશે 22મો હપ્તો? તો બજેટમાં પણ શું કિસાન સન્માન નિધિ યોજનામાં વધારો થઈ શકે છે? આ વસ્તુ પણ જાણવા જેવી છે અને ખેડૂત મિત્રો પણ તેની રાહ જોઈને બેઠા છે. બજેટમાં થઈ શકે મોટી જાહેરાત? આ વખતે બજેટ 1 ફેબ્રુઆરીએ રજૂ થઈ રહ્યું છે, ત્યારે બધાની નજર એ વાત પર ટકેલી છે કે શું પીએમ કિસાન યોજના હેઠળ અપાતી રકમમાં વધારો કરાશે? વધતી મોંઘવારી, ખાતર, બીજ અને ડીઝલના ભાવ જોતા આ માંગ વધુ મજબૂત થઈ છે. ત્યારબાદ એવી અટકળો છે કે સરકાર આ વખતે ખેડૂતો માટે કોઈ મોટી જાહેરાત કરી શકે છે. જો કિસાન સન્માન નિધિની રકમ વધારવામાં આવે તો ખેડૂતોને મોટી રાહત મળી શકે છે. હવે હપ્તો મેળવવા માટે ખેડૂતોને શું ધ્યાન રાખવું પડશે તે પણ જાણો. જો કે ખેડૂતોએ કિસાન યોજનાનો હપ્તો મેળવવા માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. અનેકવાર જોવા મળ્યું છે કે હપ્તો રિલીઝ થયા છતાં ખેડૂતોના ખાતામાં પહોંચતો નથી, જેનું એક કારણ છે ઈ કેવાયસી. આ પ્રોસેસ કર્યા વગર હપ્તો તમારા ખાતામાં આવી શકે નહીં. આ ઉપરાંત સરકારે વધુ એક ફેરફાર કર્યો છે અને તે છે ફાર્મર આઈડી હોવું જરૂરી છે. ખેડૂતો ઈ કેવાયસી ઘરે બેઠા પૂરું કરી શકે છે. આ માટે તેમણે પીએમ કિસાન વેબસાઇટ pmkisan.gov.in પર જવાનું રહેશે. અહીં ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરીને આધાર નંબર નાખવાનો રહેશે અને આધાર સાથે જોડાયેલા મોબાઈલ પર ઓટીપી ભરવાનો રહેશે. ત્યારબાદ પ્રક્રિયા પૂરી થતાં જ ઈ કેવાયસી સફળ થશે. હવે આપણે ત્રીજા સમાચાર ઉપર એક નજર કરીશું અને આ સમાચાર ખેડૂતો માટે સૌથી મહત્વના છે. ગઈકાલે 15 તારીખના રોજ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા અને ખેડૂતોએ સારા ભાવ મેળવ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળી મઠડીનો ભાવ 870થી 1390 રૂપિયા સુધી નોંધાયો હતો, જ્યારે મગફળી 66 નંબરનો ભાવ 1265થી 1265 રૂપિયા સુધી નોંધાયો હતો. તો સાથે જ આજે માર્કેટિંગ યાર્ડમાં મગફળી ગિરનારની પણ આવક નોંધાઈ હતી. મગફળી ગિરનારનો ભાવ માર્કેટિંગ યાર્ડમાં 1000 રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આજે ચલણી 28 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. હવે આપણે ચોથા સમાચાર જોઈએ, જેમાં આધાર કાર્ડ લઈને આવો અને મેળવો 90,000ની લોન. જો કોઈ નાનો મોટો બિઝનેસ ચાલુ કરવા માંગતા હોય પણ પૈસાની તંગીને કારણે આમ કરી ન શકતા હોય, તો આવા લોકોની મદદ મોદી સરકાર કરશે. મોદી સરકારે કોરોના કાળમાં રોગચાળાને કારણે લારીવાળાઓ માટે આ સરકારી સ્કીમની શરૂઆત કરી હતી, જેમના વ્યવસાય કોરોનામાં ખત્મ થઈ ગયા હતા. આ સ્કીમ છે પીએમ સ્વનિધિ યોજના, જેમાં પોતાનો બિઝનેસ ચાલુ કરવા માટે સરકાર 90,000 રૂપિયા સુધીની લોન આપી રહી છે.
હવે પાંચમા સમાચાર ચૂંટણીને લઈને. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને રાજકીય ગતિવિધિઓ તેજ થઈ ગઈ છે. ચૂંટણીના પડઘમ વાગતા જ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની બેઠકોની અનામત ફાળવણી જાહેર કરવામાં આવી છે, જેના પગલે રાજકીય પક્ષો અને ઉમેદવારોમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ વખતે રાજ્યમાં કુલ 7 તાલુકા પંચાયત, 2 જિલ્લા પંચાયત અને 1 નગરપાલિકાની બેઠકોની અનામત ફાળવણી જાહેર કરાઈ છે. અનામતની આ પ્રક્રિયા મુજબ વિવિધ વર્ગો અને મહિલાઓને યોગ્ય પ્રતિનિધિત્વ મળે તે હેતુથી બેઠકોનું વિતરણ કરવામાં આવ્યું છે. માણસા તાલુકા પંચાયતની કુલ 26 બેઠકોમાંથી 17 બેઠકો સામાન્ય જાહેર વર્ગ માટે રાખવામાં આવી છે, જ્યારે ઓબીસી વર્ગ માટે 7 બેઠકો અનામત રાખવામાં આવી છે. એસસી અને એસટી વર્ગ માટે એક એક બેઠક ફાળવવામાં આવી છે. દહેગામ તાલુકા પંચાયતની કુલ 28 બેઠકોમાંથી 18 બેઠકો સામાન્ય રહેશે. ઓબીસી વર્ગને 8 બેઠકો અને એસસી તથા એસટી વર્ગને એક એક બેઠક અનામત આપવામાં આવી છે.